હેડો હેડો.
કેમ લેબડો પડે ખબર?
હા,
પેલા બધા ડોહા હેતમ પોણતમાં મને ડોશી શેડી શેડી જતી દાદી.
તમારે ડોસી આવી છે લેવડો. ગાઈસ, જો આ બાજુ રાયડો જોરદાર ફૂલ એવો આવી ગયો.
એસબી તો ખાતર નાખું છું. જો ખેડૂત, હા ખેડૂત, ગવાનું પહેલું પોણ વાળી દીધું છે, ખેડ પીવાઈ ગયું છે.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. અને મસ્ત એવી સવાર થઈ ગઈ, મસ્ત એવું ગુડ મોર્નિંગ થઈ ગયું. અને આપણે આવી ગયા છીએ લાઈન ઉપર, કારણ કે ગાઈઝ આજે છે ને ઘઉંમાં ખેડ પાવાનો છે. લગભગ વાય ટાઈમ થઈ ગયો આપણા છવ્વીસ પચીસ છવ્વીસ દિવસ થઈ ગયા, તો પચીસ છવ્વીસ દિવસે આજે પાવાના છે. તો જો આપણો લાઈન ઉપર આવ્યા છે પાવડોને લઈને, તો હજી પોણી આવ્યું નહીં, થોડી વારમાં પોણી આવશે. લાઈન ચાલુ કરવાની છે. જો આ બાજુ પટુ ખેતરમાં કોમ કરતી હશે. જો કેટલું દૂર છે, જો એટલા દૂર છે. આપણે પોણી લેવા આટલા આવ્યા છે. જો પટુ કોમ કરતી હશે. તો ગાઈસ છે ને આજે પોણી વાળવા આવ્યા છીએ વહેલા વહેલા. તો ચલો પોણી થોડી વારમાં આવે છે. જો તમને બતાવો, બસ પોણી આવતું છે. જો આવા પોણી, જો આવા આરામ થઈને પોણી લાવવાનું મારે આવે છે. ચલો પોણી આવે એટલે વાળી અને ખેતરમાં જઈ હજી ખાતરને એવું નાખવાનું છે, પછી મળીએ આપણે. લેડો ખાતર લાવ્યો.
ખાતર ડોલમાં ભરી મેલે છે એટલા તપેલામાં, જેમ કે કીધું ગુડ્ડીની અડી થાકી જાય ને ઉઠ્યા તો આના અડીઓ કાઢો એટલે.
પોણી વાળે પહેલાં થાકી ગયા, અડીઓમાં ત્રણ અડીઓ થઈ ગાઈસ ને પોણી વાળા પહેલાં તો થાકી ગયા. હવે પોણી ખેતરમાં એન્ટ્રી કરશે એમ. જો ગાઈસ, વહેલા વહેલા આપણે નેકને એવું રેડી કરી દઉં. જો આજે ખેડ પાઈ દઈએ. જો ગાઈસ, તો નેકને બેગ ચકાચક કરી છે આપણે.
જો ગાઈસ, આપણે આવી ગયો છીએ ખેતરમાં અને અમારે એસબી તો ખાતર નાખે છે. જો ખેડૂત, હા ખેડૂત ખાતર નાખે છે. farmer છો તમે ઓરિજિનલ? શું દેખાતું તો નહીં તમારું ખાતર? કમ્પ્લીટ નાખી છે ને, આખું ભભરાઈ જશે ને તો કમ્પ્લીટ આખા શાળે માપનું નાખજો પાછા કે દાબી નાખવાનું છે. જો કાંઈ અમારે તો છે ને ગવાનું પહેલું પોણ વાળી દીધું છે, ખેડ પીવાઈ ગયું છે. ગાઈસ, આપણે પાડવાનું છે લેબડો, તે લેબડો પાડી દઈએ.
તો ગાઈસ આવ્યો ભાઈ, હેડો હેડો.
કેમ લેબડો પડે ખબર?
હા,
પેલા બધા ડોહા હેતમ પોણતમાં મને ડોશી શેડી શેડી જતી દાદી
તમારે ડોસી આવી છે લેવડો.
યાર દાદી દાદી લઈને આવી.
નાસ્તો લેતા આવડે, પછી નાસ્તો કરીએ.
હજી હેતમ છે નાખીને આવું.
જો ગાઈસ, આપણે છે ને ત્રીજો સારામાં પોણી ચાલુ કર્યું છે. જો આ બાજુ જો ત્રીજો બે તો મસ્ત પી ગયા. ખાતર લાવ્યા છે આપણે, નાખે જવું સારા થોડા હરખા કરી જવું એમ કરી પોણી ચાલુ છે જોરદાર. જો ઘરની બાજુમાં હતું ને લોકેશન ઘરનું આખું બદલાઈ ગયું, કારણ કે ગાઈઝ આ બાજુ ઝાડો ને એવું બધું હતું ને એટલે કપાઈ ગયું ને, એટલે મસ્ત લોકેશન થઈ ગયું. હજી આ થોડું મોટું ઝાડ છે પણ આપણે કાપવું નહીં. જો આગળ તો બધું ખુલ્લું થઈ ગયું.
જો patu સાલ લઈને નાખવા છે બેસો ને, પછી નાસ્તો લઈને આવે છે, પછી નાસ્તો કરીએ આપણો. જો ગાઈસ ફાઇનલી જો આપણે તો ધક્કમ ધક્કા ચાલુ જ છે, પોણી ચાલુ કર્યું છે એટલે ખાલી ગાઈસ જો આ બાજુ રાયડો જોરદાર ફૂલ એવો આવી ગયો, તો મસ્ત એવું લાગી છે. આપણા આ લાઈન ઉપર, કારણ કે આ લાઈનમાં થોડો કચરો ને એવું ઘૂસી જાય છે ને, પોણી ઓછું થઈ જાય એટલા માટે તો પાછા ચેક કરવા આવ્યા હતા સાફ સફાઈ માટે. હા તો જો રાયડો જોરદાર, આપણા તમારા કુટુંબના જ છે કાકો, એમનો જ છે. આપણા ડાળી આવી એટલે જોઈએ તમને બતાવીએ કેટલો આમ જોરદાર ફૂલ આવ્યો છે, પીલો પીલો એટલે બતાવ્યું તમને બરોબર. હવે જઈએ છીએ ઘેર પાછા. લગભગ પાંચથી છ સારા પીધા, આપણે પોણી ઓછું આવે છે એટલે રાગ રાગ પીએ છીએ. તો ગાય જો હજી પોણી ચાલુ જ છે આપણે, હજી એક ખેતર પૂરું નહીં થયું, આટલો ભાગ બાકી છે. અને હાલમાં ચાર વાગ્યા છે, તો patu આવે છે ગુડ્ડુન બે ચાર ચા લઈને. ગાઈસ સોજનો ટાઈમ થઈ ગયો અને ચા વાપરી છે. પોણી તો ગાઈસ આપણા જે આવતું હતું એ જ આવે છે. જો આ બધું આ બાજુનો ભાગ પતી ગયો છે અને આ બાજુ તો અડધો ભાગ બાકી છે. અડધો ભાગ એટલે લગભગ સાત જેવા સારા છે ટૂંકા ટૂંકા. અને આમાં ચા આવે છે આપણો. અને આ તો બધી પાલટીઓ ઊંઘી ઊંઘીને આવે છે. અને ગાઈસ અમે છીએ ને એવા ને એવા અવ્વરના એક જ સિચ્યુએશનમાં બસ. જો આ ચા આવ્યો છે, અહીંયા ઊભો રહ્યો છે, ચા ચા ઊભો રહ્યો છે લે. ગાઈસ જો પોણી
પી જાવ પછી ઘઉં પાણી પી જાય.
ઘઉં જ પીવી છે.
તમે નહીં પી જતા?
ના હું એ પીવું છે ના, બહેણી મારે લાવેલું છે ગીડી એ ના ખાવ, ઓછું પોણી તો સારું કહેવાય ના બેટું.
તમે પાણી ખાતું નહીં. ફુદેલા વાળી સા કે છે, આદુ થઈ ફુદેલા વાળી સા
એકલો ફૂદેલો ના ભાવે તો અંગાતે આદુ જોવો.
મસ્ત લાગે. ના તો મસ્ત લાગે. તો એકલો ગોળ સા વાળું ના ભાવ.
જો ગાય ચા આવી છે આપણે તો ખેતરમાં. ગુડ્ડુ તું પી નાઈ, હું પી લઉં. ગાય ચા પીવો છે આમાં. ગુડ્ડુ કહે છે પી હ કે નહીં પીવું, એમ કે પપ્પા પી લે.
સંદીપ આપે ટોકા પરથી પપ્પા ઘેર ઘેર પપ્પા ઘેર ઘેર સા પી આલ્યો ક્યાં દીધી ઘડીઓ ક્યાં દીધી
એ તો આખા દાડાની રમતી હતી ના કહો બેટું. લ્યો ગાઈસ આપણે ચા પીએ. પટુને તો ઊંઘી આરામ કરી નહીં ધોઈ અને રેડી થઈને આવ્યો છે. અને અમે તો અબ્બા હતા નહીં બને ચા પીએ. ચાલો હો હજી ચેવો મેળ આવે છે મોડા સુધી.
વધુ ના આનો. અને રાતે ચાલુ રાખે ને તો પૈન પૈન પર કાલ ના.
રાતે ના રહ્યો, રાતે ના રહ્યો. ના ના આ પટી જાય હારી તો આ ભાગ પટી જાય.
ફાઇનલી ગાઈઝ આપણે ખેતરનું કામકાજ પતાવીને ઘરે આવી જોઈએ છીએ અને સો વાગી સો થી સાડા સો વાગી જશું અને રોધવાનો સમય થઈ ગયો છે. જુઓ આપણે છે ને લોટો ને સાબડી બધું તૈયાર કરી દીધું છે અને આ બાજુ છે ને ચૂલો હળગાવી દીધો છે બાજરીના રોટલા કરવા માટે. અને આપણો યશવીની શું ખેતરમાં પાણી ચાલુ છે તે કેટલું બાકી છે એમને બતાવું. જો આ બાજુ મારે એસબી આ આય રહ્યા કેટલો બધો છે. ખાસું પીજું સમોસલા ત્રણ ચાર જેવું બાકી રહી ગયું છે, ત્રણ ચાર જેવું બાકી છે હજી તો. અને મારા બચ્ચા પાલટી ગૌતમ શું કરો છો લે?
હા, શું કરો ગુડ્ડી બે? હા, આમ ઘેર આવતો રડો, અમુ બધા રમવા ના હોય, વેળા થઈ જઈ. જો અમે બચ્ચા પાલટી રમે છે, શાળામાંથી ગૌતમ આવી ગયા છે. અને અશ્વિન તો અમારા હજી તો ત્રણ શાળા હજુ બાકી છે. અત્યારે પોણી આવે તો પી રહેશે, બાકી બાકી રહી જશે એટલું કાલે પાછી. ક્યાંથી આવ્યો? ખેતરમાંથી આવ્યા? હા, બે બે ખેતરમાં જતા રહેતા ને તમે. પ્રથમ દેવતાજી બમ બમ લાગો છે. મારા બાજીના રોટલા કરવાના છે હજી તો.
તો ગાઈઝ ફાઇનલી જો આપણે હવે છે ને પોણી હવડે બંધ થઈ છે ગાઈઝ. આખા દિવસનું પોણી ચાલુ હતું એટલે ગાઈઝ પોણી તો વધારે આવે છે કેનાલમાં, પણ આપણે લાઈનમાં ઓછું ગાળે છે એટલે આપણે ઉભારનું ચાલુ કરી દીધું. લગભગ સવારે દસ વાગે એવા ચાલુ કરી દીધું. અત્યારે તો એ બે ત્રણ સારા રહી ગયા છે, એ ખેતરમાં અને ખેતર બાકી આપણે, બરાબર. એટલે કાલે પોણી જ વાળવાનું છે. અને હાલ તો જો ગાઈઝ નહીં હેડી જાય છે. પટો બાબા શું બનાવો તમે?
આખી ડુંગળી જેવું ચટણી જેવું કર્યું છે, કાચી પાકી શાક નહીં કર્યું.
એવું એવું
અને અમારે શાક, દૂધ અને ઘઉંના બાજરીના રોટલા.
દોનો સાઈડ સારું.
પી પી રહ્યું.
પી નહીં રહ્યું, ચાર સાડા રહી ગયા.
બે શેડા ચાર શેડા રહી ગયા ને.
ઓમો ચાર સાડા પેલા બાકી હતી.
પેલું આપણું પેલું એ તો આખું બાકી અને અરે
હા તો ગાઈસ જો, હા હા બેટા ઓમ કર. તો ગૌતમ બોલો વાલજી, લાઈક વાલજી વાલજી ડુંગળી બાફી છે એવું કરજો.
જેટલી એલર્જી ઉપર જાય ને એટલી ઉપર લેવાની.
એલર્જી ઉપર એવું પણ આજે છે જો ડુંગળી ડુંગળી જ બનાવી ખરેખર બસ.
ડુંગળી ચટણી જે કર્યું ને ખાઈ લેવાની.
ચલો ગાઈસ જો હવે જમવાની તૈયારી કરી છે, ભૂખ પણ લાગે છે તો પહેલાં જમી લઈએ પછી મળીએ આપણે. ચલો let's go.